ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મોર્નિંગ તો આજ બહુ લેટ થઈ જ મારી, કાલનો થાક બહુ.
બેઠા બેઠા જ ઊંઘતા હતા તમે.
હા, તને કહું હાલ હવે આશા ઉપર હોવા, હું કહું હોય જત ક્યાં ક્યાં હોઈ ગયું હોવા. આ જો આ સિંગ દાણા કેવા છે આપણે બે ચાર.
મસ્ત દાણા છે. આ તમારી તૈયારી થાય છે તાત્કાલિક.
પેટ્રોલનો કાંટો હાલે છે.
હા,
કેમ ચાલે તને?
પેટ્રોલનો કાંટો પેટ્રોલનો કાંટો હાલે છે.
ખોટો ન હોય. જાગુભાઈને દાંત બહુ આવે કા?
બહુ દાંત. હા, ટીકુબેન ઘોડે.
હા.
ટીકુબેન એટલે હે હા,
રિઝર્વ પણ બતાવે છે. લખાવાનું છે.
નહીં, હાલ છે.
હું ક્યાં હમણાં આપતી હતી? એટલે મોટી ગાડી નહોતી એટલે પૂરના પપ્પા લઈ જાય.
હાલે બે.
એક્ટિવા શું વાત છે એક્ટિવામાં?
આજે રાજેશ મને એક્ટિવામાં ફેરવશે.
એક્ટિવામાં તમે આવી નથી ને?
હું વહેલી કઈ શકું, ટ્રાફિકમાં બીક લાગે છે મને.
આમ બેસી જાવ એટલે ઉતરી જાય.
હું બહુ ફાસ્ટ ચલાવી શકતી રાજેશ એમ. મને કોઈ ઓવરટેક ન કરી શકતું, એટલી સ્પીડમાં ચલાવતી, એવું ના ચલાવી શકું. હવે આશાની પાછળ બેઠી હોય તો બીક લાગે મને તો. અહીંયા ઇન્ટિરિયર આર્મીનું છે, પ્લાન ભોલુનો છે.
હા, પ્લાન જેનિસનો છે.
હમ જેનિથનો
અહીંયા આવે, અહીંયા આવે છે ને,
મંદિર સરસ છે.
એમાં એક ભગવાન.
અહીંયા એક બેડરૂમ આવે, ખબર ના પડે એ બેડરૂમ હશે પણ એમ.
હા, એમ તો કશું તો ચોમાસું ગયું ને એટલે થોડોક એટલો દરવાજો સડી ગયો, ધારો થાય થઈ ગયો, ખ્યાલ જ ન આમે કેમ આમ થઈ ગયું, એવી રીતે થઈ છે, ખ્યાલ જ ન આવે.
હમ હમ હા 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 ચડી ગયો, નહીતર તો આખો ધારોધાર થઈ જતો હશે. હમ બરાબર. હા હા, તો આમ બી ના ખબર પડે કે કઈ રૂમ હશે ત્યાં.
હમ તો થોડીક આમ કડ રહે ને, લોક તો હેન્ડલ તો કઈ નાખ્યા જ નહીં, એટલે ખ્યાલ જ ન આવે કે એક કોઈ જગ્યાએ કઈ હેન્ડલ નહીં લોકનું.
હમ હા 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 આને ખોલું
અહીંયા છે તો અહીંયા જો આમ ખાલી આમ ધક્કો મારું,
ઠીક, અંદર ખુલતા હોય એટલે ચાલે, હેન્ડલની જરૂર ના પડે. હા હા હા
અહીં ટોયલેટ બાથરૂમ આવે, પછી આ માળિયા લઈ લીધા છે.
હમ હમ સ્ટોર રૂમ બધું બરાબર.
દાદરનો ભાગ
દાદાના ભાગમાં એટલે ઘણા ઊંડા માળિયા છે એટલે.
માળિયા આવી છે. અહીંયા કોઈ મહેમાન ગેસ્ટ આવ્યું હોય તો અહીંયા ટબ મૂકી નાખી બાથરૂમ થઈ છે.
હમ નાઈને ધોઈને હા યુઝ કરી લે બાથરૂમમાં, સરસ છે. હમ હમ
પછી એક માળી અહીંયા આવે છે, એટલે પાછું કોઈ નહીં ખ્યાલ આવે.
હમ હમ
દાદરનો ભાગ આવે કે નહીં, આ ખોલો ને તો જ ખ્યાલ આવે.
હમ હમ ઠીક, આખું અંદર બધું દાદરનો આખો નીચેનો ભાગ આખો કવર થઈ જતો હશે.
આખું અહીં બધું. હા, આ નીચેનો ભાગ કવર કર્યો, ઓલો ઉપરનો ભાગ કવર કર્યો, બાથરૂમનો બતાવ્યું ને તમને.
હા હમ હમ હા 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 ના
આને બ્લોક કરો ને એટલે ખ્યાલ નહીં આવે.
હમ હમ
આ પાછો ધારો ત્યાં થઈ ગયો.
ના. તો ઘર બનાવીને પછી જેની જ ગયો લંડન એવું થયું એમ ને?
ત્યાં વાગે તો પચાસ ટકા કામ અધૂરું, દસ ટકા કામ અધૂરું. સોફા, ટીપોય, ગ્રીલ, પછી પછી અહીંયા અહીંયા બધી આ પટ્ટી આવે ને, અહીંયા અહીંયા આ જે દરવાજાની પટ્ટી રહી ને વ્હાઈટ,
બરાબર. હા હા બરાબર.
બાથરૂમ, પછી એમાં કાચ આવશે, બધા કાચની પટ્ટીઓ આવશે.
હમ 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 ઠીક, એ બધું. હમ હમ
એ ન આવે ત્યાં લગીનો કાંઈ નહીં થાય. હાલો ઉપર
હા, પાછું ચેન્જ કરાવે એના કરતા એને ગમતું કરે ને પછી આવે ત્યારે.
નહીં સોફા અને મેં કહેતી મેં તું એકવાર છે ને તારું લાયસન્સ આવી જાય ને હાર મને થોડુંક જોબમાં છે.
હમ અહીંયા અંદરથી ને જ ઉપર ચડી જવાય છે એમ ને?
હા, આ આ દાદરો એ આવ્યો આપણે બાથરૂમમાં લીધું એ આ ભાગ લઈ.
હા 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 આયા ઠીક, ઓકે.
આ રૂમ બોલો ની
હમ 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 બરાબર. આ તો પડ્યો જશે ને હવે તો કોઈ આ યુઝ થતો ન હોય કઈ
મહેમાન આવી કરે આ બાથરૂમ આવે એમ.
ઘરે. હા. હમ હમ
આ બધું બેનનો સામાન છે પેકિંગ કરી કરી
હમ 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 બરાબર. તો ઠીક, આ તો અત્યારે તો સ્ટોર રૂમ તરીકે યુઝ થાય, ગેસ્ટ રૂમ ને સ્ટોર રૂમ ને મિક્સ.
સ્ટોર રૂમ થઈ ગયો, મહેમાન ગેસ્ટ રૂમ થઈ ગયા. આ એનું કબાટ આ બધા આ બધું દિવાળી છોકરું આવ્યા પછી
હમ હમ ના ના સરસ છે. ભોલું એ રૂમ ને જોઈ લે હારવીની.
એને જોઈ અહીંયા પટ્ટીઓ બાકી જો અહીંયા આકાશની પટ્ટીઓ આવે.
હમ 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 હમ
આ બધો સામાન છે બરાબર.
બરાબર.
હા, નદી
આ તમારું શું કહે કે બાલ્કની બહુ સરસ છે મોટી કા?
હમ.
પછી અહીંયા ગ્રીલ બાકી કટકોરી બધું એ તો છોકરાને
હા, ગ્રીલ, હા, એ મૂકવી પડે ને. છોકરાઓ ન હોય એટલે વાંધો ના હોય. નાના છોકરાઓ નથી એટલે વાંધો ના આવે અત્યારે.
ના કોઈ આવતું નથી. હું સવારે કપડાં હુકવવા આવું પછી ત્યાં લેવાનું કામ વાળી આવે કામ વાળી પોતા મારી જાય ને ધોઈ
હમ હમ આ નદી બહુ શું કહે કે ચોમાસામાં ઊંચી આવે?
આવે ને પાણી, આ ઓલી સામે કાળી દિવાલ દેખાય ને મહાદેવના મંદિરની,
હા, હું કઈ છે આપણે શું આવે
હા.
ત્યાં લેવલ આવી જાય, પણ આપણે અહીં પંદર ફૂટ નીચું હોય પાણી.
હમ હમ ના ના, નદી ને વ્યૂ ને સરસ આવે છે.
આવું છે રાજુભાઈ.
સરસ.
સરસ સરસ. એટલે તો કઉ છું, એટલું સરસ ઘર બનાવીને ભૂલું વહી ગયો લંડન.
હા, ઘર મેં કીધું હો, મેં કીધું ઘરના બાપાના બંગલામાં નથી, કોકના બાપાના મકાનમાં રહેવા જવું છે કે અહીંયા રહે ને કે ધાર્મિક કે તોય નથી. હું જ્યાં દરવાજો બાકી સાખો કાચનો દરવાજો આવશે, એ દરવાજો આવશે, એ ગ્રીલ આવશે.
હમ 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 કોમલને પ્રૂફ રહીને અમે એને ઘરે જઈ આવ્યા એમ. નહીતર તો તમે તો કમ્પ્લેન કરતા કરશો, કોમલ કરશે મને, ભાભી ગયા નહીં ને તમે એમ.
કરીશ પડે ને કમ્પ્લીટ.
હા હા.
તમારા ઘરે કેટલી વાર આવી ગઈ? ચાર થી પાંચ વાર તો જમી ગઈ.
હમણાં તો અમારે ગેટ ટુગેધર ચાલુ છે, અમારે બીજું કામ. તમારે સ્મિતો અહીંયા આવશે તો અમને નહીં ગમે, એટલે સ્મિતુ નથી લાવો, તમે ત્યાં આવી જાઓ પાછા એક છ મહિના.
સ્પોન્સર કરી આપો.
હા, કરી આપીએ.
સ્પોન્સર હમણાં કરી આપીએ તમને બીજા પાકા.
હા, તો વહી આવી હાલો.
તો બે જણા આવો એટલે તમારે ટેન્શન નહીં આ વખતે.
એક તો નથી નીકળી એક એમ નાઈને થોડા ફોરવે પછી ઘરે ને ઘરે આખો દિવસ તોય ન હરવે.
શું થયું? બે જણા હોય એટલે શું વાંધો આવે તમને હવે એમ. ના ના, એટલે આવી જાવ ત્યાં ફરવા તો આવો હમણાં.
સ્મિતુ મૂકવા આવશું.
સ્મિતુન મૂકવો નથી ત્યાં, અમારે નથી સ્મિતુ નહીં મૂકવો. અમે ને વાચા વાચા તમારે રોવા માંડે સ્મિતુન મૂકવાનું નામ આવે ને ત્યાં. હા હા સરસ.
કઈ નહીં, સ્પોન્સર કરી ગયો ભાઈ આવું પાછી છ મહિના.
હાલો આવી જાવ છ મહિના સાચી.
આ બગીચા જેવું બનાવ્યું છે બધું. ગુલાબ.
હા, ગુલાબ ને બધું એવું લાગે છે કેમ? સરસ. તમારે સ્મિતુ આવશે તો કેરીઓ આવી જશે તમારે આમાં આંબામાં. આમ ઘરના આંબાને કેરીઓ ખાવા મળશે પોરતો એને આવે જ ને?
કેરી આવે? ગયા વર્ષે પંદર વીસ કેરી આવી હતી.
આ વખતે તો આવશે વધારે.
ફાલકો ફેરી ના
આ બાજુ.
આ તમારું ઘર છે?
બરાબર. આ તમે પછી બાંધેલું છે, આગળ પાછળ બાંધેલા છે?
નહીં, આ તો સોસાયટીમાં કોઈનું મકાન નતું ત્યારે
પેલું
પેલા હારે બાંધે તો થોડાક બાર મૂકી નાખ્યા.
સરસ છે નદી ને બધું આવું, એટલે લાગે કે વાડીઓમાં રહેતા ને. સારું, ચલો આવજો.
હા, મળીએ,
હા,
હા હા હા
આવજો. સરસ, આ તો આનંદ થયો, મજા આવી.
આવો.
હા હા, વિચાર ફરે તો આવો તમે, મજા આવશે.
હજી જો વિચાર ફરે તો આવો તમે. બાકી સીધું ને મૂકવા તો આવશો જ.
હા, સ્મિત મૂકવા આવશે.
હા.
એ તો બહુ વાર લાગી જાય, મૂકવા નથી આવો, ત્યાં રાખવા આવો.
એવું કરી હાલો ને.
હા,
આપણે હવે આવી ગયા છીએ ભાડાને ઘરે.
ઇન્ટરનેશનલ ભાણો અમારા, એના ઘરે આવી ગયા. હવે આપણે શોધવાનું છે એનું ઘર. આ ક્યાંક ફંક્શન ચાલતું લાગે છે રાજેશ. હમ ડી નંબર છે ને એમનો બ્લોક. તમારા ફેવરેટ રાજેશ, ગાંઠિયા ને એ મરચા.
મરચા.
ચિરાગના ઘરે આવી ગયા છે અમારે. શું કંઈક દયાબેન, ચિરાગના મમ્મી, તુષાર એમનો મોટો ભાઈ ને પપ્પા. આમ તો બધા ઓળખતા જ હશે હવે ઘણા ખરા ના પપ્પા. હા, ને એમનો બહુ ચાલો બ્રેકફાસ્ટ તમારા આજે સવારના એ જ કરો છો, ખાવા ખાવા ખાવા. રહેવાનું સરસ છે તમારું. આવજો. હા હા
હવે આપણે મળ્યા જુલાઈમાં.
હા, જુલાઈમાં આવશું અમે.
આવજો. વીડિયો બનાવીશ. આ જો બે ગ્લાસ છે, એક આ, એક આ.
બે સારા છે, બે જ કરી જ લો ને.
હાલો, બે
બરોડાવાળા આવ્યા કે નહીં હજી? આવો આવો આવો.
આવો આવો, જય સ્વામિનારાયણ.
કેમ બસ મોડી હતી?
હાલો રાખો, બતાવો બધું હું લાવ્યો.
સવાર દીના તમે બરોડામાં ગયા હતા.
સવારથી કઈ નથી, માસે આવી પછી ચાલુ કીધું મેં તો બે વાગે બે વાગે થઈ.
પટેલ પરફ્યુમ
એ મો સસ્તું નથી રાજેશ, કેટલા રહેવું જો તો પરફ્યુમ જો નીચે બિલ છે. હા,
પટેલના મોંઘા જ હોય.
બારસો પચાસ,
હા
ચાર લીધા.
હમ
આવું કેમ લીધું? ત્યાં ફ્રી
એ તો ફ્રી હતું.
કેમ આમ બધા નેટના લીધા નફીઝા ને એવા બધા લેવા હતા ને?
પગ દુખતા ને માટે આ લીધા સ્પેશિયલ ઓર્થોપેડિક છે જો તો.
મને એક રીતે સંપલ જ ન હાલે.
પણ સાંભળો, પહેરો ખરા મમ્મી.
પછી તો મોશન કહેવાય, એક શેલી આંગળે બીજું એક ડીટીયુ ફિટ કરી
હા, તે બરોબર છે.
નહીં નહીં,
દે.
એક અહીંયા ગોળાકાર કરી દે જો અહીંયા.
બે બે ડીટીયાના થઈ જાય.
અહીંયા ગોળાકાર એને કેવું પટ્ટી મારી દે.
હા, એ કરી દે. એ એને ઓલું છે.
તમારે છે ને ચપ્પલ પહેરવાની.
આપણે બે વીડિયો બનાવવાના છે, એક હું શોપિંગ કરું એ અને ત્યાં જઈને પાછી બતાવું.
આ શનિવાર છે, આ શનિવાર છે, આ શનિવાર છે.
પછી ત્યાં ખોલો છૂટકે જી.
આ ચપ્પલ.
શુક્રવાર છે.
રજવાડી સંપલ લઈ આવ્યા,
હે,
કાલ શુક્રવાર હતો.
રજવાડી સંપલ લઈ આવ્યા.
આય, આ શનિવારે હગલીના ન લેવાય.
રજવાડી લઈ આવ્યા છે.
આ છે ને સાડી, આ લગ્ન સાડીમાં સાડી
હા,
પણ અમારા યુકેમાં જ આજ શુક્રવાર હતા.
ઉપર પહેરવાની મેશિંગમાં. એને શુક્રવાર હોય
શુક્રવાર ક્યાં હોય તબલામાંથી
એટલે પાંચ કલાક પાછળ ને નહીં, શનિવાર થઈ ગયો તો ને, શનિવાર થઈ ગયો હોય છે.
પણ તોય હવા તો થઈ ગયું હોય ને.
હું ઘણી વાર શનિ
પણ હનુમાન દાદા આવ્યા, અમે ના પાડતા હતા, એ કે લઈ લો લઈ લો, તમારો ટાઈમ નથી ખાલી.
કે પછી તમારે ટાઈમ નથી, પેક કરવું છે.
હું
હનુમાન દાદા હાવ નવરા.
એ શું લાવ્યા?
હું ઘણી વાર સંપલ લેવા જાઉં ને, શનિવાર હોય ને તો જે દુકાને લેવી હોય ને બે ત્રણ દુકાન બંધ જ હોય, એટલે સમજી જવાનું કે આ શનિવાર છે ને ઈચ્છા નથી હનુમાન દાદાની કે આ ચંપલ લ્યો એમ.
હા, આજ તો હનુમાન દાદા આવ્યા કા આશા, એ લઈ લ્યો. એ કે બેન તમારા પાસે ટાઈમ નથી. આ પર્સ ના અંદર રાખવાનું છે પર્સ. થોડુંક આશે પાસે છે, થોડુંક શોપિંગ કા છે.
આ બધું જાય ગયું આમાં છે.
હજી છે આમાં? બીજું ના ના કઈ નથી બહુ બાકી હવે દાદુ. બધું ન બતાવવાનું કા છે.
બધી પછી તો જે મેન વસ્તુ ના ભાઈ ના મેન વસ્તુ લેવા ગયા હતા એ તો ભાઈ રેખાબેન ત્યાં લગ્ન કરવા ગયા
પછી
રેખાબેન
આપણે અમદાવાદ.
આપણે રેખલી માસીજીનો છોકરો છે ને
ઓલું હોલસેલમાં આમ લેવા જાય ને બધે, એ દુકાન બંધ હતી.
હમ હા,
કઠણાઈ.
કઈ સ્પેશિયલ ખરીદી?
ફોન કોની કરે?
એક નવી આઈટમ છે, એટલે મારા માટે છે.
હું
અને ચાંદના છે મહેંદી રાજેશ તમારે મને મૂકી દેવાની છે મહેંદી. આ
હમ અમને ખબર છે, ચોટાડી
ચોંટાડી પછી મહેંદી માથે આમ ચોંટાડી દેવાની, પછી કાઢી લેવાનું, એટલે મહેંદીની ડિઝાઇન પડી જાય. એવું જ છે ને આશા?
મહેંદી કોન લેવાનો, કારણ કે આમ ન કરતા.
એનો રહેવા દેવાનું.
મહેંદી કોન લેવાનો હોય ને ભરવાનું આ
જો આશા કીધું સારું છે, નકર આપણે તો બીબા કાઢે.
ના ભાઈ ના, એવું કાંઈ ભરવાનું ન હોય.
તો કાંઈ નહીં. આ શું છે જોવો તો ખરા.
તમે આપણે ચોપડીને પછી લઈ લેવાનું, જગ્યા જ હોય ને એમાં.
ચોપડીને ઉખેડવાનું નહીં, જયારે મહેંદી ઉખેડે તો જ ઉખેડવાનું. હા,
હા હા,
હે,
એ થોડું નાખે તો લોંદા પટ્ટી થાય.
લાવો આપણે એક ટ્રાય મારીએ,
જો
જો એક નાની ટ્રાય કરી પેલા પેલા શું કરવાનું? આ
આ આ ઉખેડવાનું, આ તમારા હાથમાં આમાં લગાવવાનું, પછી મહેંદીનો કોન લેવાનો, આ બધી ડિઝાઇન પૂરવાની, પછી આ ઉખેડ લેવાનું.
લગાવી દેવાનું. હમ
અરે જયારે મહેંદી ઓળી કરો તો ઉખેડવાનું.
મહેંદી હુકાઈ ત્યારે ઉખેડવાની.
હો,
મહેંદી
મહેંદી હુકાઈ ને તે
પછી
પછી હાલે બધું
ઉખેડવાની.
ઉકેડવાનું.
ઉખેડવાનું.
પછી ઉખેડવાનું.
હા,
હું તો કહું ડિઝાઇન પાડી એટલે પડી ગઈ ડિઝાઇન.
તમે ઉખેડો એટલે લોંદા પટ્ટી આમ ન થઈ જાય.
હા, એ શું કંઈક વાત બરાબર છે એમની. એવું છે. આ આ જેને ન આવડતી હોય ને ડિઝાઇન એના માટેનું છે.
બે વાર હાલે હો, બે ત્રણ વાર હાલ્યા.
એ તમે બરાબર ધોઈ નાખો ને તો પાછી બીજી વખત ચાલે એમ.
કોરા કપડે લૂસ નાખવાનું.
હારો હાલો, એ થઈ ગયું નવું.
નવું જી હવે નવું શું છે આશા? એક સાડીનું સ્ટેન્ડ છે આ નવું. આવું કરીને આમ મૂકજો ને એટલે આખી બધી સાડી પ્રોપર રહે એમ. સ્ટેન્ડ.
કબર
ઓલા આપણે જ્યાં ઓલું મીંદડીને બસોડિયું રાખવાનું ન હોય ઓલું, એના જેવું છે, પણ એટલું મોટું થોડું હોય.
હાજરી એટલું તો બીજો ખોખું ભરે.
ત્યાં કઈ જગ્યા છે આપણે રાખવાની?
ના ના, આ તો બેગમાં નીચે પડ્યું રે રાજેશ.
એટલે આ લઈ જાઉં તારે.
ઓલાને જેમ ઉપર રૂમ બનાવી નાખો ને,
લોફટમાં ને
પિન્ટુન જેમ.
એ કરીએ રાજેશ.
તે ત્યાંથી કપડાનો ભર દે એમ છે આખો.
પછી કપડાં બધા અહીંયા રાખવાના.
તૈયાર થવાનો રૂમ જ ત્યાં.
પણ બા એવા બાએ જોયો, બા કેટલા જોડી કપડા છે અસ્મિતા પાસે? તમે જોયો?
કપડા ઓછા છે.
તારું ને ઓનલાઈન થયા એટલે મેં કીધું લે તારું કપડા બતાવ. એ કે કબાટ દઈ દો, કબાટ દઈ દો, કે તારું કોઈને બતાવવાના, કપડા જ બતાવવાના.
મમ્મીએ મારે ટી શર્ટ ને બધું ગણ્યું હતું, કેટલા હતા મમ્મી યંગર?
ત્રણસો જોડ, સો દોઢસો તો યંગર હતા અને બીજા જુદા.
પણ આખા ઘરમાં છે મમ્મી, મારે એકલી નહીં ને.
હે તો એમાં કિસ નહીં, કિસ્સું કહાની તો એ બધાના કબાટમાં આની હાજરી હોય,
તમારે એકલાના જ હોય. ત્રણ કીસ કહાના કબાટમાં, કિસુના કબાટમાં, મારા ભાઈના કબાટમાં, તમારા હોય, શાના હોય બધા.
બધા કબાટમાં એને
બધા કબાટમાં આની હાજરી હોય.
હા, એ
ઓલા કંઈક દીવા લાવ્યા હતા ને,
ક્યાં દીવા
તમે કીધું ને દીવા લાવ્યા છે.
દીવટી લેવા હતા કા?
હા, દીવા લાવ્યા છે ને. આ જોરી આમ જો ને પેલું વ્હાઈટ
કેમાં?
ક્યાં આપણે લાવે દેવા
વાઘા લાવ્યા ઈ. ના
વીસ રૂપિયા
ના ના
એક સો રૂપિયાનો છે.
આમ પાણી થાય
ના ના, દીવાબત્તી
ના ના, કાંઈ દીવ દીવટીયું છે, કઈ નથી લાવ્યા.
ઈ દિવેટિયા
આ એક વાઘા લીધા હતા. અમારે શું કે હમણાં કારોડા લગ્ન થાય કે નહીં કીધુભાઈ ના એના
હા, હરખ લુગડા દેવા
હરખ તો આપણે ન હોય, આપણે મામેરું હોય. હરખ તો એના હારા કરે.
કરવું કા.
હા, આ ડબ્બા લઈ સ્પેશિયલ. આ એક છે ડબ્બો છે ને.
વાઘાનો.
નહીં નહીં, બંગડી રાખવાની એક એક જોડી.
બંગડી
ઓલા મને આશા મોકલ્યું ને ઓલું એ નથી ફાવતું, વચ્ચે કાઢવી હોય ને બધું રેલમ સેલમ થાય, એટલે એક એક પેર મૂકવાના. આવા આવા ત્રણ ડબ્બા લીધા
આમ એને પછી ટાઈમ ન હોય હરખું કરવાનો.
તમે હવે નવું મકાન બાંધો ને, આખો કબાટ એક બંગડીનો ને આ બધું તૈયાર કર થવાનું.
આડીનો.
આડીનો અલગ.
અમને મહેમાન સ્પેશિયલ મળવા આવ્યા છે.
એક બાજુ ડિમ્પલના મમ્મી ને મમ્મી છે ને એક બાજુ સાસુ. બંધ કરતો બહુ અવાજ આવે.
બંધ કે નકર પછી આ એક તો ધીમો બોલે.
તમારે જ બોલવાનું છે.
ના ના ના, તમે બોલો
મારો અવાજ બધાને બહુ ધીમો લાગે છે.
એટલે થોડુંક જોરથી બોલો એટલે સંભળાઈ જાય.
હા હા, કઈ એક હું એક બાજુ ડિમ્પલના મમ્મી છે ને એક બાજુ સાસુ,
સ્પીડ વધારે લાગે.
હા, ભાણાના મમ્મી.
ડિમ્પલના પપ્પા, અને એને બધા ઓળખે જ છે હવે.
બોલે બાવતન પટેલ ક્યાં ગયા?
ક્યાં ગયા? હું એ જ ગોતતી હતી
એ બહાર વૈયા ગયા.
એને એને બધા ઓળખવા માંડ્યા. ભાણા પપ્પા ઇન્ટરનેશનલ વાળો ભાણો ખરો કે નહીં?
હા,
હમ હમ
સ્પેશિયલ જો મળવા આવ્યા હતા અહીંયા.
હા
ઘરે તો જવાનું નહોતું.
હા હા, ઘરે નથી ઉપર હવે નેક્સ્ટ ટાઈમની એપોઇન્ટમેન્ટ બુક થઈ ગઈ છે હવે.
હા, જુલાઈમાં આવી હતી, જૂન જુલાઈમાં.
પેલા મહેમાન તમારા લોકોના બનશું એમ.
હા, બસ આ વખતે નક્કી કરીને જ જવાનું છે.
તમારે આશા મળી બળ કરવા આગળ બધાય સૈયા કાઢી નાખશે.
તો અહીંયા ઓલા સર
જાનોથી તો હું ખાડો થવાનો.
કેટલો થયો જોવો, નજીક ખબર પડે તમે.
હમ
એ તો કોણે કર્યો?
એ જાનો એ કર્યો કે જાનો મામાએ કર્યો?
એ જાનું જ કર્યો છે. હવે જો હું કરી દઉં. આપણે ઊંડો કરો છે, કેટલો કરો છો જાનુ?
ચાર રોપ
અહીંયા એક જ વવાય ને.
તો એ કઈ વાવી ગયો વાહડા કરીને આંબાની વચ્ચે ખાડો કરીને એ કઈ વાવી ગયો.
હા, આપણે કેટલા વાવા છે? આપણે કેટલા રાખવા છે?
બે વાવવા છે, બે જુદા જુદા, અને એક દેવા સામે દાદા ને એક દેવો પ્રાગજી દાદા ને.
જુદા જુદા વાવા છે.
ચાર રોપ છે.
નથી બનશે
તો લઈએ
એમ નથી, નથી કરવો ભાઈ.
ડોલ ભરીને અડધી જ લાવજે ડોલ.
તો રાજુભાઈને બોલાવો, ખાડો કરવો ચાલો. કઈ
આ બે તો આશા કે હું કે ભેગા છે. હાવ જુદા પડશે બળી જાય એવા છે.
બધા ભેગા નાખી દેવા. બબે નાખો, બબે નાખો, બબે બબે નાખો.
ચાર નથી, એમાં બે જ છે.
એમાં જગ જગ્યાએ વાવી દો બધું.
એક જગ્યાએ જાય જાવ થાય પાછું ઢુંગલું. બે એક ન્યા વાવે, બે ભેગો જોઈન્ટ ને બે અહીંયા વાવે.
લે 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 કરવા લે કરવા લે.
આલ્યો ભાઈ,
એક
આ પકડ.
ઓલા કણે તમે કરો
ઝુમખું છે ને,
હા,
ભાઈ, પૂછી લે ક્યાં.
એક નાખી દો
ક્યાં?
બે આંબાની વચ્ચે.
બે આંબાની વચ્ચે.
હા
એક જ છે, ઉભો રહ્યો કે અલગ છે?
આ કરું.
એ અલગ છે, છે અલગ.
હા,
આ આ લઈ લે ચાલુ. અને આ આ એક મોટું છે ને, બસ
એ માટી કાઢી ન નખાય ભૂત.
માટી રેવા દેવાય.
આ બે ને આ આ આને કેવું હોય બે કોકને.
નાના મોટા ના
આમાં બે ચોટેલા છે ને, હું નાખી દઉં છું આમાં ત્યાં.
બે નાખી દો. જય ગણપત દાદા.
જય ગણપત બાપા. એ બંને નાખી.
પછી યાદ કરશું હો તમને. હા,
આ માટી થોડીક નાખ દઉં બેહની.
એ પવિત્ર થઈને આવી છે ને,
કેવું થાય છે
હા,
જાત્રામાં જઈને આવી છે. પડતા
આપણે વાવીને સારું જ હોય પ્રવીણભાઈ, તમારે જેવું એમ.
એમ
અમારે તુલસીમાં
લંડન તુલસી વાવી દીધા ને આવડા આવડા
કેટલો ખાડો કરવો પડશે?
અમારે તુલસીમાં ઠેઠ આમ બારી આમી ગયા પરેશભાઈ.
એના કોઈને ન થાય ને તુલસી એવડા આવડા.
બસ
થોડોક ઊંડો હજી
બસ, બહુ ઊંડો નહીં કરતા આવે.
ખાવડું ઓટ રહ્યો છે થોડુંક એટલું
તે ક્યાં મૂક્યા રોપે છોકરી?
ન્યા સાઈડ મૂકી હાથમાં રાખે ને ઈરાજ આમ દીધી એ ભાઈ.
એવું લાગે ને તે પછી કાલ બાપુજીને કહેજો, એટલે ઓલા ભૂપત બાપાને ક્યાં થોડુંક ખામણા જેવું કરી નાખે દિવસે.
હા હા
અને કેવું પડે ને ભાઈ વાત એમ.
હા, આવી જાય આવી જાય. જો એ નાખો, એ અંદર કરો થોડીક આ માટી નીકળે. પણ પરેશભાઈ, ક્યાં અઢીસો નો કલમ ને ક્યાં અઢી હજાર ની કલમ, પણ તમારે અઢી હજાર જેવું શું કંઈક રિઝલ્ટ જોતું હોય.
પણ હવે અઢી હજાર જેવી થઈ ગઈ, અઢીસો વાળી કલમ.
આ અઢી હજાર જેવી થઈ ગઈ. હા, તમારે અઢી હજાર જેવું રિઝલ્ટ તાત્કાલિક જોતું હોય. હજી આવતા વર્ષે તમને બધા તમારે શું કહેવાય કે અઢી હજાર જેવા જ થાય.
પણ બધા હારે નાખ્યા છે તો અમુક થયા ને અમુક ન થયા. એટલે ત્રણ ચાર વચ્ચે વચ્ચે મોટા હારા થઈ ગયા.
આ એક બે ત્રણ ચાર પાંચ છે તો ઘણા સારા થઈ ગયા છે પરેશભાઈ.
એમ તો ઓલો કોકે કીધું તો આમાં ખામણો કરીને મીઠું નાખવાનું.
ઈ ઈ નાખો, મીઠું નાખો.
એ તો પછી કોને ખબર બળતું હોય કે ન બળતું હોય.
પાણી બહુ નથી નાખવું ને?
નહીં નહીં બહુ નથી નાખવું. કાલ કેવું બાપુજીને કોક આવશે ને.
હમ
એક વ્યુઅરે કોમેન્ટ કરી હતી કે ઝાડવા વાવો અને લોકોને કયો પબ્લિકને કે ઝાડવા બહાર બધે વાવે એમ.
હા, ના ના, ઝાડવા વાવવાની જરૂર છે. ગરમી કેવી છે, અહીં ફાર્મ પર આવી તો શાંત ઠંડક થઈ જાય.
સાસણ ગયા હતા, સાસણ આપણે ત્રણ દી રોકાણા, કેવી મજા આવી એ જંગલના હિસાબે.
બિલકુલ એવું લાગતું નતું કે આ સમર જેવું છે કઈ એમ.
એટલે ખરેખર લોકોને જ્યાં જગ્યા મળતી હોય ને ત્યાં પોતાના હાથે ઝાડવા વાવવા જોઈએ, જેટલા વવાય એટલા.
ઠંડો કેટલો સરસ. આંબામાં કેમ?
આમ તો તમારે પ્રેરણા આપવી પડે, તમારું લાગુ પડશે પરેશભાઈ, કે જે લોકો જે વસ્તુ કરતા હોય ને એ કહે ને એની અસર થાય. હું એમ કહું ને વાવો તો આમાં સામેવાળાને અસર જ ન થાય. તમે વાવો છો ને એટલે લોકોને અસર થશે એમ.
મને તો આપણે આપણે સોસાયટીમાં રહી આરસીસીના રોડ ને બધું થઈ ગયું તો આપણને એમ લાગે ને અહીંયા જગ્યા તને વવાય એવું છે, ત્યાં વાવી દેવાનું.
તમે જો ને પણ આખી લાઈન આ બાજુ પાછળ શું કહે કે પેલી બીલી પત્રનું ને,
હા, પાછળ ઓલો બીલીપત્ર એવું છે, એ ઓલા બધા કટિંગ કર્યા, મેં બીલીપત્ર નહીં કાપતા, બીજું કાપવો હોય તો કાપો.
હા હા, એટલે ના, એટલે તમારી અસર થશે, લોકો વાવશે ને જે કોઈ વાવો ને એ કોમેન્ટ કરશો.
હા,
હમ ચાલો, એટલું મોટું ચીબડું છે આ બાજુ એટલું મોટું
મામી ભાણકી બે વાડીમાં આવી ગયા છે શીબડા ઉતારવા,
જો એક ચીબડું છે અહીંયા, બાકી હોય જો આ કાલ કેમ પ્રમદી પાકી જશે આમ રે શું કઈ નીરલી પાકવા પર તૈયારી પર છે.
પાકી ગયા છે. એમ હશે હો કુણા.
અહીંયા છે જો એક ચીબડું, આ કુણા જેવું જ છે, પણ કડવું હોય તો લોચો પડે, એ થોડુંક પાકી ગયું છે, ઈ બગડી ગયું છે.
નહીં એ તો હમ
કુણા એક બે હતા ને તો હું ખાઈ ગઈ. અહીંયા મોટું છે, અહીં કડવું જશે ને,
હા, એ અમુક કડવા છે પણ એ પાકે ને પછી મીઠું થઈ જાય.
હા પછી બહુ મસ્ત લાગે. હજી ત્યાં છે એમ તો સાત આઠ ચીબડા છે.
હમ
જો તો જાનુભાઈ છે જો મોટું છે, પણ હવે મારા ભાગમાં નહીં આવે જાનુ ખાવામાં, તને મળશે ખાવા એ તું ફાર્મ પર આવીશ ને તો.
હા, એ મોટું. હા,
હવે મારું પૂરું, કાલથી હું લંડન. હા, હું તો મિસ કરીશ જાનુ તને,
તો તમારે જાનું નારે લઈ જવી પડશે ને? જાનું નાવું છો તમારે હારે?
આવું જ હોય કા હે ને. જાનુ છે ને ફરવા આવવાની છે, સમર વેકેશન પડશે ને તો કા કા જાનુ. મારે મહેંદી મેચિંગ કરવી છે, એને નેલ પોલિશ મેચિંગ કરવી છે. કપડાં તો બહુ મેચિંગ કરી લીધા હવે, કેમ જોઈએ જાનુ.
હવે મહેંદી મેચિંગ કરવાનો વારો છે.
હમ
ખાધી ભાજી ટેસ્ટ કરી, કેવી લાગી?
ચિરાગ કુમાર એક બાટલો પાણીનો ફ્રીજમાં આપો ને.
હે ગુલાબ ભાજી કેવી લાગી?
હજી લીધી જ નથી.
ભાજી કેવી લાગી? તો ખાધી નથી જી? તો ખાના ફટાફટ.
આમાંથી ઊંચી આવો તો ખાવ ને.
તો બધા બેસી ગયા છે. આજે છે રીટાબેનની ભાઈબીજ જમવા. પાઉંભાજી, મંચુરિયન, સલાડ, પાપડ, છાશ, મોજે મોજ કરવાની છે. હા, રીટાબેન જ કહે છે. તો આવો બધા પાઉંભાજી ખાવા.
ઓલા રેખા સેલર ઓલા બધા રિક્ષા બેઠા ને ઓલી બાજુ.
ખુરશી બેઠો કોણ છે?
સ્પોન્સર સ્પોન્સર છે એમ, સ્પોન્સર.
એ આપણે બેસણામાં ગયા હતા એ તમે ક્યારથી સ્ટડી જોડે કરતા?
અમે લોકો બાળ મંદિરથી તો છેક દસમા સુધી.
હમ. ઇલેવન ટ્વેલ્થ જોડે નહોતા એમ ને?
નહીં, એ લગભગ કોમર્સમાં. અમારે પણ રામકૃષ્ણમાં ઇલેવન ટ્વેલ્થ નહોતું.
દસ સુધી તમે હતા બધા એમ ને?
હમ.
એક બધા રામકૃષ્ણ વાળા હતા.
હમ.
હમ હમ. તમને આમ જોઈએ તો ક્યારે આપણે આવ્યા લંડન પછી તમને મળી લીધું એ ફ્રેન્ડે?
હા, હમણાં તે આપણે ધનતેરસે આવ્યા ને તો એ ભાઈ બીજે આવ્યો મારી ઘરે, આપણી ઘરે બેઠા, ચા પાણી પીધા.
હમ
પછી અ, અજય છે ને, એને પોલિયો થઈ ગયો ને એટલે એ હાલી ન શકે ને, એટલે પછી એની ઘરે ગયા.
હમ
ત્યાં અમે બે કલાક બેઠા.
હમ હમ.
પાછો મને ઘરે મૂકી ગયો.
ચલો મને રસ્તામાં બી મેળા થાય ભાઈ.
હા, એ પાછો મને છે ને તમે ફાર્મ હાઉસ જતા રહ્યા તો તો મને લેવા આવતા હતા, એ મને સામે મૂકવા આવ્યો ને.
હમ હમ હમ. હા. હમ હમ. બરાબર.
બિચારાનો જે છોકરો બારમામાં જ છે, છોકરી લગભગ હોમિયોપેથી કરે છે.
હોમિયોપેથી છે.
હોમિયોપેથી કે આયુર્વેદિક બેમાંથી એક કરે છે.
હમ હમ હમ. આખી લાઈફ આખી આમ પેલી થઈ જાય કેમ રાજેશ, આમ વિચારીએ તો.
હમ.
હમ હમ. આખું શું કે નાની એજ હતી, માણસો પર પબ્લિક ને કેટલું બધું હતું બેસણામાં. એમની વાઈફ પણ બહુ જ રડતી હતી રાજેશ. તમે ઓળખ મળ્યા ને વાઈફને રાજેશ ક્યારેક?
ના, નથી મળ્યા. હું તો
હમ હમ.
ગ્રુપમાં ભેગા થાય તો બધા કપલમાં ન હોય.
હા, હું કેમ કે હું ના ઓળખતી હોય હમ, તમારા ગ્રુપને, અને પછી તમે મળતા હોય તો હવે તમે બસ મળતા હોય એટલે મેં બી નથી કોઈને મળી.
હા, બોયઝ બોયઝ મળતા હોય.
હું ફર્સ્ટ ટાઈમ આ તમારા જ બધા ગ્રુપમાં ભેગા થયા હતા એ લોકોને બધાને મળી એમ કે તમારા સ્કૂલ.
તેલ શું પડ્યું ને?
તમારા મહેમાન બેસણામાં જઈ આવ્યા છે.
ગાડી લોક નહીં થઈ જાય ને ઓટોમેટિક?
કાઢ લે ને ચાવી બહાર તોય.
લઈ લે ને ચાવી.
રોયા હતા બેસણામાં?
ફરીથી આવ્યા પછી ના પેલી વખત છે ખાધી ને આપણે ખાધી હતી કે પેલી વખત છે આપણે આમાં આવ્યા પછી?
સાઈનની છે ક્યાં? નહીં, આ પહેલી વખત છે. હા, પહેલી વખત.
હમ.
આપણે રોટલા જ ખાધા બધી.
બધી રોટલા જ ખાધા છે.
તારે નથી ખાવી કેમ?
હું નથી ખાતી ક્વોલિટીનો આઈસ્ક્રીમનો.
તું કેમ વેણું નથી ખાવું? તને શરદી થઈ ગઈ? કેટલી ડાઈ છોકરી છે. આ મેંગો ડોલી મસ્ત, બહુ ફાઇન છે, મજા આવી ખાવાની.
ખાટી મીઠી.
ખાટી મીઠી નથી આ. આશા મમ્મી ખોટે ખોટે વધારે રિએક્ટ કરતી હતી, કાંઈ ખાટી નથી.
ઓકે.
રાય રાય અહીં નાખ્યા ખોખામાં.
પાઉંભાજી ખાઈ લીધી. પાઉંભાજી ખાધા પછી ક્વોલિટી આ મેંગો ડોલી, રાસબેરી, અલગ અલગ બે ક્વોલિટી છે. કેવી લાગે બધાને? રમી
એટલે હાથ નો બગડે.
મસ્ત છે.
ખાઈ લે પછી કેવી.
તો પાંચ ક્વોલિટી મોકલાવો મારા વાલા. તારે
હાલો, બધાને છેલ્લે બાય બાય કહી દઈએ.
ઇન્ડિયા બાય બાય એમ.
ઇન્ડિયા ને બાય બાય.
કાલ બપોરે કહેવાની ને.
અમારું ઇન્ડિયા તો આ જ છે.
ગાડી બેસી જવાય ને.
આવજો. હા,
જા દેજો ગાડી.
કોણ જાય છે?
અરે આમ બે સાઈડ શિલ્પા બે સાઈડ.
એ ન ગમે.
હા, આવજો. હા.
તો એને ધ્યાન રાખજે કામનું, અમે દિવાળી પછી આવીશું.
આ કચરા પોતા કરી રાખજો.
કાલ હું આટો મારી જાય, બરોબર? રંગોળી ચોકડી આવે ને એટલે.
હાલો, બધાને મજા આવી કે ન?
મજા આવી.
મજા જ આવે ને, મજા શું કરવાનું આવે?
ખાવા પીવામાં મજા આવી.
ગુલાબને મજા ન આવી.
એની જ કહું છું.
ગુલાબને મજા ન આવી.
અમે અમે અહીંયા રોકાવાના જ છે, તમને બધાને બાય બાય કહીને.
એમ નહીં, ગુલાબને મૂકી નું
હા. ગુલાબ ને ગુલાબ તમારે પેલા જયો ભાઈ.
એમ નહીં.
અમે ખાલી
અમે એમ કહીએ અમારે રોકાવું છે એટલે તમે બધાય ના પાડો. તમે ના જ પાડો કેમ? બાર વાગે વૈયા જાવ ઘેરે.
મોટા વરાછાની ઘટિયાલની
Thank you Asha.
હમ
Asha પીવડાવી તમને.
એક ગ્લાસ પીવો એટલે બે જણા પરફેક્ટ થઈ જાય.
આવી જાય તો thank you Asha, Asha પીવડાવી. હું આશા કીધું એટલે કાંઈ કઈ છે માલ હું સોડા માટે, નકર આશા રેડી ન થાય.
ટેસ્ટ કરો તો કેવી લાગે?
બહુ સરસ છે.
એમ જો બાર એક વાગ્યા સુધી લગભગ ખુલ્લું હોય ને તો અત્યારે ઠંડી થઈ ગઈ, ઉનાળામાં તો ફૂલ ટ્રાફિક હોય. પંદર વીસ મિનિટ અડધી કલાકે વારો આવે.
બહુ સરસ છે.